નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અબડાસાના તેરામાં ત્રણ ઐતિહાસિક તળાવો ઓગની જતા રાજવી પરિવારે વિધિવત વધાવ્યા. અબડાસા તાલુકાના તેરા ગામના સારા વરસાદને કારણે ત્રણ ઐતિહાસિક તળાવો ઓવરફ્લો થયા છે. આ શુભ અવસરે તેરા ઠાકોર મયુરધ્વજસિંહ જાડેજા અને તેમના પરિવારજનોએ તળાવોના વધામણા કર્યા હતા. તળાવોના વધામણા કાર્યક્રમમાં તેરા ઠાકોર મયુરધ્વજસિંહ જાડેજા અને રામદેવસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય દાતા ધનજી નારાયણજી ભદ્રાના ભત્રીજા રાજેશ ભદ્રા, પ્રવીણ માધવજી રતડા અને સરપંચ લક્ષ્મીદાસ ભાનુશાલીએ પણ વધામણામાં ભાગ લીધો હતો. કાર્યક્રમમાં ઉપસરપંચ ઝુમા કોલી, ચેરમેન હરેશ મહેશ્વરી અને વેપારી એસોસિએશનના પ્રમુખ ચંદ્રકાંત ગોર સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. માજી સરપંચ આદમ લોધરા, જીલુભા સોઢા, મામદ કુંભાર અને પ્રભુલાલ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા. ગામના લોકો વાજતે ગાજતે તળાવની પૂજન વિધિ માટે એકત્રિત થયા હતા. સમગ્ર ગામમાં જળ ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ગ્રામજનોએ આ ઐતિહાસિક ક્ષણને માણી હતી.
બચી બચી. ખબર જ વી.
બ્રેક કર, બ્રેક કર, બ્રેક કર, પાછી અચી બ્રેક કર.
कितना लगा, कितना है? कर में लगा, बंद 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 बंद।
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.